મિત્રો, ધાનપુર તાલુકાની ખેલ મહાકુંભ સ્પર્ધામાં ત્રણ હજાર મીટરની સ્પર્ધા શરૂ થવા જઈ રહી છે. સ્ટાર્ટિંગ પર ખેલાડીઓ પોઝિશન લઈ અને ઊભા છે. સ્ટાર્ટિંગ અપાઈ ચૂક્યું છે. આપ જોઈ શકો છો, ખૂબ સુંદર આ ખેલાડીઓ સ્પર્ધા કરી રહ્યા છે. એમને આપણે નિહાળીએ અને આપણે પણ ખેલાડીને તૈયાર કરવો હોય તો કઈ રીતે આપણે સ્પર્ધા કરવી જોઈએ એનો આપણે અનુભવ કરીએ, એને જાણીએ અને સમજીએ. ખૂબ સુંદર રીતે આ ધાનપુર તાલુકામાં પીપેરો મુકામે ઉત્તર બુનિયાદી શાળાની અંદર ત્રણ હજાર મીટરની સ્પર્ધાની શરૂઆત થઈ ચૂકી છે. ખૂબ સુંદર નજારો છે. ખેલાડીઓ એકબીજાને ફાઇટ આપી રહ્યા છે અને સરસ રીતે દોડી રહ્યા છે. આપણે પણ આપણા શાળાના ખેલાડીઓને કઈ રીતે તૈયાર કરી શકીએ એનું ધ્યાન રાખીએ અને સ્પર્ધાને નિહાળીએ. સાથે અહીં બહેનોની સ્પર્ધા પણ શરૂ થઈ ચૂકી છે.
Last round.
Fast.
Last round.
પતી ગયો.